ભાઈ, ક્યાં જવું આપણે?
આધારકાર્ડ અપડેટ કરવા.
હા, કઈ જગ્યાએ?
સરતાનપર.
હા, સરતાનપરબંદર જવું ને?
હા.
તો નજારો હરતનપરનો બતાવીશું. હરતનપર અમારું આ પંથકનું સરતાનપરબંદર છે. બંદરી કામ હાલતું હોય, જ્યાં હોડકા હોય, પછી ટાવર હોય ને દરિયો હોય ને ખાડી હોય ને આવું બધું હોય. બેસી જાવ પહેલાં તમે મોટરસાઇકલ પર. તો અમારા ભાઈ બેસે છે. હા, તારે પાછળ બેહું ને? હે હા, તો જાવું ને ભાઈ?
હા.
હાલો જાય તો.
હા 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 હા.
જો મિત્રો, કેટલી બધી અહીંયા ખંડેરા વિસ્તારમાં પવન શીખ્યું છે અને આ સરતાનપર રોડ જઈ રહ્યો છે, તો આપણે જવાનું જ છે. મોટી જબર પવન શીખી જવો તો અવાજ કેવો આપે, પવનથી ફરે. હા, મેં એક છે દૂર દૂર, આ રોડ કાંઠે જ છે. હાલો, સરતાનપર આવી ગયા, પણ હવે અહીંયા જો કામ શરૂ છે રોડનું. હવે ધીરે ધીરે આપણે વટીન ગામમાં જઈએ. જો મિત્રો, આ હરતનપરનો બંદરનો ટાવર છે અને હવે આપણે છે ને દરિયાને કિનારે આવી ગયા છીએ અને આધારકાર્ડ અપડેટ કરાવવામાં ખૂબ ગીર્દી હતી, એટલે આપણે નામ લખાવીને આવતા રહ્યા. અહીંયા હરતનપર પંચાયત ઓફિસે આધારકાર્ડ અપડેટ થાય છે. હવે 5 વાગે કીધું છે, તો હમણાં આ અમારા વંશભાઈને કું આપણે તો ઓળા જોઈએ આવી હરતનપરના. તો હવે જઈએ મિત્રો ઓળા જોવા, તો જોતા રહેજો મારો આ વિડીયો. તો મિત્રો, કેટલા બધા બગલા બેઠા અને અહીંયા ગુજરાત મેરીટાઈમ બોર્ડ સરતાનપરબંદર એવું લખેલું છે અને આજુબાજુમાં હોડા પણ પડ્યા અને આપણે ટાવરની નીચે જ આવી ગયા. જુઓ, ટાવર છે. હાલો તો મિત્રો, આવી ગયા આપણે સરતાનપરબંદરને. હવે જઈ દરિયામાં હોડકા જોવા અને વંશભાઈ સાથે છે, ગાડી મોટરસાઇકલ લઈને આવ્યા છીએ. મીરાબેન પણ છે. જો મિત્રો, હોડા પડ્યા અને આમાં નેક્સ્ટ એટલે કે જૂના થઈ ગયેલી હોડિયું બોટો પડી છે નાની નાની, અને હા મેં નવી બોટો પણ પડી છે. બધે નોખી નોખી જગ્યાએ હોડિયું પડીને આ છે ખાડી. તો હમણાં આપણે જઈએ અંદર.
જો મિત્રો, આમાં બધે લાગત હોડા જ પડ્યા છે. તો જો અમારે બેન અંદર જાતી નહીં હો, એ બધું ખંડેર જેવું હોય. વંશભાઈ જુઓ અહીંયા. કાં ભાઈ, જાવું ને હોડા જોવા? જો આમાં બધે લાગત પડ્યા જ છે અને આ ટાવરની બાજુમાં જ તો આ જૂના હોડા હોય ને એ અહીંયા પડ્યા હોય. તો હવે જઈએ આપણે. હાલો ભાઈ, આપણે હોડીની નજીક જ પહોંચી ગયા અને આમાં બધે હોડા જ પડ્યા છે. જુઓ તો હા, અમે બધી હોડીઓ છે અને અહીંયા પાણી આવી ગયું, હવે પાણીમાં હોડી પડી છે. તો હવે વંશભાઈ ને અમારે મીરાબેન ને બધા આ હોડકા જોવા આવ્યા છીએ આજ અને આધારકાર્ડ અપડેટ કરાવવા. સામે ગામ રહી ગયું મિત્રો. અને આ હવે સમુદ્રનો કિનારો આવી ગયો, જુઓ સમુદ્ર કિનારો. તો આપણે હોડી જોઈશું. હાલો મિત્રો, તો આ અમે જુઓ અહીંયા સરતાનપરબંદર આ હોડા જોવા માટે પહોંચી ગયા છીએ અને હા, અમે બધે હોડા પડ્યા છે, તમે જોઈ રહ્યા છો તે હોડા છે. અને આ હોડા બધા સમુદ્રની અંદર રાતના કે એમ જાતા હોય છે મચ્છી પકડવા માટે. અને અત્યારે આમાંથી મચ્છી ઉતરીને અહીંયા મચ્છીની માર્કેટ પણ ભરાય, પણ આપણે મચ્છી માર્કેટના ટાઈમ સુધી આપણે રહેવું નહીં, કારણ કે 5 વાગ્યા પછી જ ભરાતી હોય છે, એટલે આપણે ત્યાં આપણે પાછા ઘરે જતા રહેવું. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. જો અમારા ભાઈ જાય છે હોડા જોવા ભાઈ. અને જો આપણા ખાર જેવો જ ખારો છે આ, એટલે છે ને આમાં ત્યાં તું પગ લપસે નહીં એનું ધ્યાન રાખજે, બરોબર? જો મિત્રો, હા મેં ઘણા પાણીમાં ઓડા પડ્યા છે અને સરસ મજાનો આ નજારો જોવાની બહુ મજા આવે ખૂબ મિત્રો. જુઓ કેટલા બધા ઓડા પડ્યા, 100 જેટલી હોડી છે મિત્રો. આ સરતાનપરબંદર અમારા તળાજા તાલુકાનું મોટામાં મોટું બંદર છે અને મચ્છી ઉદ્યોગ માટે પણ જાણીતું છે. તો મિત્રો ક્યારેક આ સરતાનપરબંદરની મારા મુલાકાત લેજો તમે. અને હોડીઓની સફર કરવી તો મળે, પણ એ આપણે કોઈ હોડીવાળા ભાઈઓ અત્યારે અહીંયા હોય નહીં, એટલે આમાં સફર કરે નહીં. શું કરો એટલે ભાઈ? હે એ ભાઈ શું કરો? હે પાણા ફગાવો, ફગાય તો જો ભાઈ અમારે ઓલો ઓળ ભરાણેલો છે ને એમાં પાણકા મારે. અને જો મિત્રો હોડીઓનું હલનચલન થાય આ પવનના હિસાબે. આ બધી લાંગરેલી હોય છે. આમાં શું છે, એનું જે લાંગર નાખેલું હોય પાણીની અંદર, એટલે આ હોડી ત્યાં આખી પાછી બહુ ન જાય, પણ એટલામાં ને એટલામાં હલનચલન કર્યા કરે, આવું બધું હોય છે મિત્રો. અને સામે જો એક કંઈક મંદિર બતાય છે, કદાચ હમણાં ના જવાય એમ હશે તો આપણે જઈશું. એટલે જુઓ મિત્રો, કેટલા બધા હોડકા છે. આ બધા મચ્છી પકડવા માટે જતા હોય સમુદ્રની અંદર. અને મચ્છીમારીનું જીવન તો જોવા જાણવા જેવું હોય છે. તમે એમના વિડીયા ઘણા દરિયાઈ ખેડૂતમાં અને એમાં બધે જોતા હશો. અને જુઓ મિત્રો, હાલો તો અમે આધારકાર્ડ અપડેટ કરાવવા આવ્યા હતા અને હવે આપણે થોડી વારમાં પાછા ઓફિસે જવાનું છે. જો મિત્રો, આ છે ને વાણનું લંગર પડ્યું. તો આવી રીતે દોરડા બાંધીને મૂકી દે એટલે હોડકું છે એ પાણીમાં આઘું ન જાય. તો આવી રીતે ઓરડાની અંદર સામાન હોય, આ બધો ઝાડું ને એવું બધું દોરડા. અને અહીંયા છે ને એન્જિન આવે, હા હું તો એન્જિન ટાંકેલું છે, એ એન્જિન શરૂ કરવાનું હોય. જો મિત્રો, આ છે ને પંખો છે, આ ફરતો હોય ને અને પાણી કાપતો હોય. તો હાવ ઓડું મોટી જબર બોટ હોય પણ પંખો હાવ નાનો એવો જ હોય. અને આ એન્જિનથી ફેરવવામાં આવે, સમુદ્રની અંદર જાય એટલે, અને આ ઓડું પછી આગળ આગળ હાલે. અને આ છે એનું ટેરિંગ કહેવાય. આમ જુઓ, આ ટેરિંગ છે ને જે બાજુ વળે અને એને ઉપર આવી રીતે આવે. આ દંડિયાથી આમ તેમ આમ તેમ કરતા છે. એટલે આ ટેરિંગ આ જે છે આ પાટિયા જેવું, એ જીનકોર આમ કરે ઇનકોર ઓળું વળતું હોય, આવી રીતનું બધું હોય છે.
70,000.
જો મિત્રો, આ એન્જિન નવું લાવેલા છે, 76,000નું લાવ્યા.
70,000.
અને જૂનું હતું એ વીક પડી ગયું હતું, ફેલ થઈ ગયું હતું.
ફેલ થઈ ગયું,
સમુદ્ર વશમાં ફેલ થાય તો પછી હોડું પાછું
ગોતવા આવવા પડે.
બીજું હોડું લઈને ગોતવા આવવું પડે.
હા,
ત્યાં તો ફોન લાગે નહીં સમુદ્ર વશમાં,
ક્યારેક લાગે ને ક્યારેક ન લાગે.
તો શું થાય?
તો પછી એકાદો બે દી આમને આમ મોજા ખાધા કરવાના
હા,
એમ.
તો સમુદ્ર વિશે કામ કરવા જવું એ બહુ અઘરું કહેવાય. તો સામે એક હોડું આવેલું જાય છે, તો કેવા લોડ લે સમુદ્ર. તો જો હોડાનો પંખો, જો આ હોડાનો પંખો બહુ મસ્ત છે. આ પંખો સપ્ત ધાતુનો હોય એમ કે, જો બહુ વજનવાળો તો નથી પણ આ સપ્ત ધાતુનો હોય છે. જો આને એન્જિનથી ફેરવવામાં આવે અને આ આમ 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 વાળવામાં આવે ને એ બાજુ ઓળી જાય. જો આ રીતે એનું ટેરિંગ છે આ. જો.
જો અમારા ભાઈ રંબે હોડામાં ઉપર બેસી ગયા. અને આ બધા છે ને આ બોયા કહેવાય, આ ઝાડવારે બાંધવાના બોયા. આમાં તો ઘણું ખરું આપણને ખબર છે, આમ તો દરિયા કિનારાનું ગામડું, પણ આ વિષય આપણો નથી મિત્રો, કારણ કે મચ્છીમારી આપણે કાંઈ મચ્છી બચ્છી ખાવાનું હાલે નહીં. દરિયા કિનારાના ગામડાના વાળા હોય, આપણે નથી કાંઈ હાલતું, પણ આપણે એનો કંઈ વાંધો નહીં. પણ આ એક જોવાની ખૂબ મજા આવે એવું આ અમારું સરતાનપર બંદર.
મરી પકડવા.
જો આવી રીતે આને બાંધેલું હોય દોરીથી, હા અમે બાવળિયાને ઠૂઠે આ બધા દોરડાથી, એટલે કે આ દરિયો ભરાય ને એટલે આ ઓળખા પાછા પાણીમાં તરીને આઘા દૂર ન વયા જાય. તો આવું છે મિત્રો આ અમારું સરતાનપર બંદર. અને જુઓ આમાં બધે મચ્છીમારી કરતા હોય અને સમુદ્ર વચ્ચે 24-24 કલાક ને 3-3 દિવસને એમ રહેવાનું હોય, અને પછી મચ્છી ભેગી થાય એટલે પાછું કિનારે આવીને ઠલવવા આવવું પડે. જો મિત્રો આપણે આવી ગયા છીએ ટેકરા ઉપર. જો આ રેતીનો ટેકરો છે અને સામે શેત્રુજી નદી સમુદ્રની અંદર ભળીને એ વો કહેવાય, આ વેન છે. શેત્રુજી અહીંયા ભળી છે મિત્રો. ને સામે અલંગ છે, પણ અલંગ તમને બતાવે નહીં એટલે એ આપણે નજારો આમાં નહીં જોઈ શકીએ. પરંતુ જો આવી રીતે મોટા મોટા ટ્રોલર હોય અને આ અમારા બંદરનો નજારો આવી રીતનો, કેટલાય બધા ઓરડા છે આમાં. અને આમાં લાઇટની સુવિધા, જનરેટરો ને એવું બધું હોય ઓરડાની અંદર. પછી ઝાડું આવી રીતે હોય, આવું બધું હોય છે. અત્યારે પવન બહુ આવે છે. અમારા વંશભાઈ જુઓ, એટલે ભાઈ શું કરે તું? હાલ લે, હાલો, હું તું પાળી ગયો તો હાલ તો મને દેખાડ તો, હું તારે જોવું છે. હા એટલે આ નનુડી હોડી છે આ, એમ કોની આ નાની એવી હોડી કહેવાય હો ભાઈ. આ જોવો તો આ નાનું એવું ઓળખું છે, આ એમને પતવારથી હાલે તો એ પતવાર છે બેટા. જો મારા ભાઈ જો, હાલ લે. એટલે એમ કરો હાલો હવે ભાજી, હાલો જોવું હજી શું જોવું છે અત્યારે સમુદ્રમાં ક્યાં આવે છે ઓળખું?
માછલી પકડો.
હે, માછલી થોડી આપણીથી પકડાય.
એમને પકડવાનું.
હાલો મિત્રો, તો તમને આ હરતનપરના હોડાનો અને દરિયાનો વિશાળ નજારો તમને બતાવ્યો. તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ, નમસ્કાર, સીતારામ.